હવે તમે સિંહ, વાઘ, અજગર, મગર, હંસ, પોપટ, વાંદરા જેવા પ્રાણીઓને દત્તક લઈ શકો છો, એટલે કે એડોપ્ટ કરી શકો છો. હવે તમને સવાલ થતો હશે કે એડોપ્ટ કરી શકાય એટલે શું? સિંહ અથવા વાઘને આપણે ઘરે લાવી શકીશું એમ? પણ કેવી રીતે, ક્યાંથી અને પ્રોસેસ શું હોય છે ભાઈ? આ બધી જ ઇન્ફોર્મેશન આજે તમને મળશે Yashvi Voice પર.
એડોપ્શનની પ્રોસેસની અંદર તમે અહીં આવીને એક ફોર્મ ભરી શકો છો.
અરે તમને ખબર તો છે, જ્યાં કંઈક નવું છે ત્યાં કેયુર છે.
આપણા અહીંયા ભારતમાં ઘણા બધા ઝૂમાં આ એનિમલ એડોપ્શનની સ્કીમ ચાલી રહી હતી ઇનિશિયલી. આથી આપણે સુરત મહાનગરપાલિકાએ બે હજાર સત્તરમાં આપણા સુરત મહાનગરપાલિકાના જે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઝૂલોજિકલ ગાર્ડનમાં પણ આ પ્રકારની સ્કીમ લાવવામાં આવી છે. એમાં તમે કોઈ પણ એનિમલને એક વર્ષ માટે, મિનિમમ એક વર્ષ માટે એડોપ્ટ કરી શકો છો. એડોપ્શનની પ્રોસેસની અંદર તમે અહીં આવીને એક ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરી અને કોઈ પણ તમારી પસંદગીનું એનિમલ એક વર્ષ માટે એડોપ્ટ કરી શકો છો, જેની અંદર તમને એના માટેની સુરત મહાનગરપાલિકાની જે રિસિપ્ટ છે તે પણ આપવામાં આવશે. આ ઉપરાંત અહીંથી એક એનિમલ એડોપ્શન કર્યું છે એ પ્રકારનું સર્ટિફિકેટ આપવામાં આવશે અને એના પ્રમાણે જે કોમ્પ્લિમેન્ટરી છે, અમુક વ્યક્તિને મુલાકાત, ફ્રી મુલાકાતના પાસ પણ આપવામાં આવે.
આઠ વર્ષમાં પહેલીવાર સુરતના ઝૂમાં પોપટ અને વાંદરાનું એડોપ્શન કરવામાં આવ્યું.
આ આ સ્કીમ લગભગ સુરત ઝૂમાં બે હજાર સત્તરથી ઇમ્પ્લિમેન્ટ કરેલી છે, પરંતુ હમણાં જ નજીકના જ સમયમાં એક સપ્ટેમ્બર માસમાં એક સુરતના દંપતીને આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ જાગ્યો અને એમણે એક મંકી અને બે પેરટને એડોપ્ટ કર્યા છે. ત્યારબાદ આ વસ્તુથી પ્રેરણા લઈને ઘણા મુલાકાતીઓ છે, ઘણા વિઝિટર્સ છે, ઘણા પબ્લિક છે, આપણને ફોન કરીને આ વિશેની માહિતી માંગે છે અને લોકોમાં આ વસ્તુની ઇન્ટરેસ્ટ જાગવા લાગ્યો હોય એવું અમને ફીલ થાય છે.
એક વર્ષ માટે પ્રાણીઓને દત્તક લેવાના ચાર્જીસ અલગ અલગ હોય છે.
એકચ્યુઅલી એડોપ્શન એટલે એક એક પ્રકારની પ્રક્રિયા છે કે જ્યાં તમે એનિમલ્સને ઘરે નહીં લઈ જઈ શકો. જેવી રીતે નાના બાળકને તમે એડોપ્ટ કર્યું હોય એને ઘરે લઈ જઈ શકો છો, એવી રીતે એનિમલને તમે એડોપ્ટ નહીં કરી શકો. ના તો અમારે એને એનિમલ્સને તમારે અહીં ટોટલી સીઝેડએના રૂલ્સ પ્રમાણે જ ફોલો કરવાના હોય છે. એ એનિમલ્સને તમે ટચ પણ નહીં કરી શકો, પણ એ એનિમલ્સનું જે રાખ રખાવનો જે ખર્ચો છે વરસનો, એ આપીને તમે એનિમલ એડોપ્ટ કરી શકો છો. આના માટે તમને એક સર્ટિફિકેટ પણ આપે આપવામાં આવશે. આ ઉપરાંત જે એનિમલ્સ તમે એડોપ્ટ કર્યું છે તેના કેજની આગળ તમારું બેનર એક લગાવવામાં આવશે અને એક બોર્ડ મારવામાં આવશે.
એકચ્યુઅલી આ જે સ્કીમ છે એનો ઉદ્દેશ માત્ર પૈસાનો નથી હોતો અને ફાઇનાન્શિયલી નથી હોતો, પરંતુ આનો એક ઉદ્દેશ એવો છે કે વન્યજીવન પ્રત્યે પબ્લિકની જે ભાવના છે તે કેળવાય, એ લોકોમાં પબ્લિકમાં જાગૃતતા આવે અને એ લોકોને પણ એવું ફીલ થાય કે અમે પણ કંઈક પ્રાણીઓ માટે અને વાઇલ્ડ લાઈફ માટે કર્યું છે, એવી ભાવના એમ એ લોકોમાં ઉત્પન્ન થાય. એના માટે અમે આ પ્રોગ્રામો ઘણા બધા ઝૂમાં પણ, જેવી રીતે આપણા ઝૂમાં પણ ચલાવીએ છીએ.
શેર કરો આ વિડીયો સુરતના ઘર ઘર સુધી.